આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થતા નદી કાંઠાના ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે વડોદરાના આજવા સરોવરમાંથી છોડેલા પાણીને પગલે આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી સતત બે કાંઠે વહી રહી છે, જેથી નદી કાંઠાના આસપાસના ખેતરોમાં નદીના પાણી ફરી વળ્યા હતા, જેને લઈને ખેતીને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. હાલ ઢાઢર નદી 100.90 ફૂટ નજીક વહી રહી છે. ઢાઢર નદીની ભયજનક સપાટી 102 છે, ત્યારે આમોદ વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોને સતર્ક કરાયા છે. નદી કાંઠાના કાંકરિયા, પુરસા, રાણીપુરા, દાદાપુર, વાસણા, મંજોલા, જુનાવાડિયા, કોબલા સહિતના ગામોની આસપાસની ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તેમજ પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા અગમચેતીના ભાગરૂપે એસઆરડીએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ ઉપરાંત આમોદ વહીવટી તંત્ર તરફથી પણ નદી કાંઠાના લોકોને સ્વેચ્છાએ સ્થળાંતર કરી સલામત જગ્યાએ પહોંચવા અપીલ કરવામાં આવી છે. તેમજ સ્થાનિક તલાટીઓને સ્થળ ઉપર ચાંપતી નજર રાખી અસરગ્રસ્તોને રહેવા અને ભોજન સહિતની વ્યવસ્થા પૂરી પાડવાની સૂચના આપવામાં આવી છે. આમોદ તાલુકાના કાંકરિયા ગામના કુલ 76, દાદાપુરના 64 તેમજ મંજોલા ગામના 5 મળી કુલ 145 લોકોનું તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું છે.
આજ રોજ નવી નગરી સનિયાનો વડ પાણી ભરાઈ ગયેલ છે, પરંતુ ત્યાંના સ્થાનિકો સ્થળાંતર કરવા રાજી નહીં થતાં સ્થળાંતર થઈ શકેલ નથી. હાલ પ્રમુખશ્રી નગરપાલિકા જંબુસર દ્વારા ફૂડ પેકેટ વિતરણની કામગીરી કરવામાં આવી રહેલી છે. અમારા ગ્રામ્ય વિસ્તાર જંબુસરના ગ્રામ્ય વિસ્તારમાં હજુ સુધી કોઈ સ્થળાંતર કરવામાં આવેલ નથી. એમાં માનવ મૃત્યુ થયા છે 26/8/24ના રોજ વાંસેતામાં એક વીજળીનો થાંભલો પડવાથી, પિલુદ્રામાં એક પાણીમાં તણાઈ જવાથી, ડૂબી જવાથી. ઢાઢર નદી કિનારાના ગામો મગનાથ, બોજાદરા, જાફરપુરા, ખાનપુર ડે, કુંદર અને મહાપુરા હજુ સુધી કોઈ સ્થળાંતર થયેલ નથી, પરંતુ ત્યાંના તલાટી અને સરપંચશ્રીને એલર્ટ કરવામાં આવેલા છે અને ત્યાં આગળ જે કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવે તેને પહોંચી વળવા માટે સખત શબ્દોમાં એમને તાકીદ કરવામાં આવેલી છે.